સમાચારમાં વાત હવે પેટા ચૂંટણીની. વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આજે 5 જૂન 2025ના રોજ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. માન્ય ફોર્મ ધરાવતા પક્ષો અને ઉમેદવારોમાં મુખ્યત્વે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, લોકશક્તિ ડેમોક્રેટિકના ઉમેદવારનો સમાવેશ થાય છે. સાથે જ 15 અન્ય અપક્ષ ઉમેદવારોના ફોર્મ પણ માન્ય ઠેરવાયા છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા દ્વારા વિસાવદર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર શરૂ કરવામાં આવ્યો. જાંબુડી, જાલવણી અને અન્ય ગામોમાં સ્થાનિક કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. હવે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ છે. આગામી દિવસોમાં ઉમેદવારોના પ્રચારમાં તેજી આવશે. વિસાવદર બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીયો જંગ જામશે. ઉમેદવારો પોતાના પક્ષના પ્રચારને વધુ સક્રિય બનાવશે. મતદારોના સમર્થન મેળવવા માટે વિવિધ કાર્યક્રમોની સભાઓનું આયોજન કરવામાં આવશે.
સૌપ્રથમ તો કોંગ્રેસ પાર્ટીનો આભાર માનું છું કે આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણી જ્યારે વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી હોય અને સમગ્ર ગુજરાતની જનતાની નજર વિસાવદર ઉપર હોય, ગોપાલભાઈ ઇટાલિયા, કિરીટભાઈ પટેલ જેવા ઉમેદવારને ટિકિટ મળી હોય અને કોંગ્રેસ પાર્ટીએ મારા જેવા સામાન્ય માણસને, ગરીબ ઘરના માણસને ટિકિટ આપી, તો સૌ પ્રથમ તો હું મારી કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું. બીજું કે હું કાલથી મેં મારા પ્રવાસની શરૂઆત કરી. એ પહેલાં મેં પરબ, સત્તાધાર, રૂપલમાં, મોણિયા નાગબાઈમાં, ચકાચક આશ્રમ, રોહિદાસ આશ્રમ, મારા વિસ્તારમાં આવતા તમામ ધાર્મિક સ્થળોના દર્શન કરીને મેં કાલથી મારા પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. આજે હું વિસાવદર તાલુકામાં છું, તો અહીંયા હું બધું જોઉં છું. લોકોની એક જ માંગણી છે કે અમારે સ્થાનિક જોઈએ. અહીંયા વિસાવદરની જનતાએ જે તે વખતે વિરેન્દ્ર શાહ, જે મહેન્દ્રા એન્ડ મહેન્દ્રા કંપનીના માલિક છે, એને આયાતી હતા તો જાકારો આપ્યો હતો વિસાવદરની જનતાએ. ત્યાર પછી કેશુબાપાના દીકરા ભરતભાઈ લડવા આવ્યા, આયાતી હતા તો વિસાવદરની જનતાએ જાકારો આપ્યો હતો. આ વખતે મારી સામે કિરીટભાઈ અને ગોપાલભાઈ ઇટાલિયા બંને ઉમેદવાર આયાતી છે, બંને ડબલ તાકાતથી મારી સામે લડે છે. પણ મને વિસાવદર વિધાનસભાની જનતા ઉપર ભરોસો છે કે એ ડબલ તાકાતને પણ એ લોકો આ વિસાવદરની જનતા ઘેરે મોકલી દેશે અને મને જંગી બહુમતીથી ચૂંટાવશે.